નમસ્કાર મિત્રો મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતની તમામ ખબરો જાણવા માટે અત્યારે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અમદાવાદ શહેરના મિરઝાપુર વિસ્તારના સખની તે ઝડપે જરેલી કારે કરોલ તાલુકાના વાયણા ગામે પિલ્લરને અથડાતા અકસ્માત થયો હતો તેની સાથે કાર સળગી ઉઠતા કારમાં બેઠેલા એક વ્યક્તિનું મોત થયું હતું જ્યારે એકને ઈજા થઈ હતી સળગી ગયેલી કારની પ્રાથમિક તપાસ દરમિયાન અંદરથી માસનો સંકલ્પ જથ્થો મળી આવ્યો હતો તે અંગે સાથે જ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે કલોલ તાલુકાના વાયણા ગામ પાસેથી પૂર ઝડપે પસાર થઈ કાર કાચના નાળાના પિલરને અથડાતાની સાથે પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો તેની સાથે કાર એકાએક સળગી ઉઠી હતી ત્યારે કારમાં સવાર અમદાવાદના મિરજાપુર વિસ્તારના મોહમ્મદ પુરા નામના શખ્સનું મોત થયું હતું જ્યારે સૈયદ મોહમ્મદ નામનો શખ્સ બેભાન અવસ્થામાં મળી આવતા પોલીસે તેને સારવા માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ